મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકામાં અ, વર્કાસન તરીકે ફરજ બજાવું છું. રણમલ તળાવમાં અ, એક city મ્યુઝિયમ છે, જેમાં પક્ષીઘર તેમજ માછલીઘર પણ છે. માછલીઘર છે ઘણા લાંબા સમયથી એ બંધ હતું. અ, માનનીય કમિશનર સાહેબ તેમજ અ, city એન્જિનિયર સાહેબ તથા અ, અ, ના- પ્રોજેક્ટ પ્લાનિંગ શાખાના અ, ઇજનેર નાયબ ઇજનેર શ્રી અ, રાજીવ સાહેબની માર્ગદર્શન હેઠળ આ આખું માછલીઘર છે એ રિનોવેશન કરવામાં આવેલ છે. પહેલાં છે એ ત્રીસ ત્રેવીસ પેટીઓ રાખેલી હતી, જે હવે ત્રીસ પેટીઓ કરેલ છે અને જેમાં પચીસથી વધારે પ્રજાતિની માછલીઓ મૂકવામાં આવેલ છે. માનનીય કમિશનર સાહેબની સૂચનાથી આ માછલીઘર બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. બાળકો ખૂબ જ આનંદ લે છે આ માછલીઘર જોઈને. માછલીઘરનો સમય છે એ સવારે નવથી એક અને સાંજના એ અ, ત્ર- ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીનો રહેશે.